ગોડાદરામાં સ્પા અને સલૂનની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ, સાત ગ્રાહકો અને મેનેજર સહિત આઠની ધરપકડ, ચાર યુવતીઓને મુક્ત કરવામાં આવી. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં આવેલા કિંગ યુનિસેક્સ સલૂન સ્પા નામની દુકાન અને સલૂનની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. વડોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કેપિટલ સ્ક્વેર નામની બિલ્ડિંગના પહેલા માળે આવેલી દુકાન નંબર એકસો આઠમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી. ક્રાઇમ બ્રાન્ચના આઈયુસીએડબ્લ્યુ સેલની ટીમે બાતમીના આધારે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે એકથી ત્રણ વાગ્યાની વચ્ચે દરોડો પાડ્યો હતો. સલૂનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ પોલીસ તપાસમાં બહાર આવ્યું કે કિંગ યુનિસેક્સ સલૂન સ્પાના માલિક ઉદ્ભવ ઉદ્ધવ સુરેશભાઈ જારે, રહે પલસાણા, તેણે સેલ- સલૂનને દેહ વેપારના હેતુસર ઉપયોગમાં લેતા હતા. તેમણે સ્પાના મેનેજર તરીકે સમીર અયુબ અંસારી, ઉંમર વર્ષ ચોવીસ, મૂળ ઉત્તર પ્રદેશ, તેની નિમણૂક કરી હતી. આ મેનેજર સલૂનની રૂમમાં ગ્રાહકોને બોલાવીને કુલ ચાર ભારતીય મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે દેહ વ્યાપારની પ્રવૃત્તિ કરાવતો હતો. તે ગ્રાહકો પાસેથી પૈસા લઈને પોતાનું કમિશન કાઢી ગુનો આચરતો હતો. મેનેજર સહિત સાત ગ્રાહકો ઝડપાયા, માલિક વોન્ટેડ. પોલીસે આરોપી ઘટનાસ્થળેથી મેનેજર સમીર અંસારીની ધરપકડ કરી છે. આ ઉપરાંત દેહ વ્યાપાર માટે આવેલા કુલ સાત ગ્રાહકોની પણ પોલીસે ધરપકડ કરી છે, જેમાં સુનિલ રામપ્રતાપ રાવત, વિજયકુમાર રામપ્રસાદ ગૌતમ, કપિલ રામદાસ મોહતો, મૂળ બિહાર, અરવિંદભાઈ શંકરલાલ ઠક્કર, ઉંમર વર્ષ ચોપન, આશીષભાઈ બજરંગી ગૌતમ, ગોપીકૃષ્ણ અચ્યુતન નૈયર, મૂળ કેરળ અને બી નાગા રાજુ ઇરનાનો સમાવેશ થાય છે. આ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને સલૂનનો માલિક ઉદ્ધવ સુરેશભાઈ જારે હાલમાં વોન્ટેડ જાહેર થયો છે. પોલીસે તેની ધરપકડ કરવા માટે વધુ તપાસ શરૂ કરી છે. આરોપી વિરુદ્ધ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ચુમ્માળીસ બે અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે સ્પા મેનેજર અને ગ્રાહકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ દરોડો પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એસ રામાનંદી અને ટીમ દ્વારા કરાયો હતો.